Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના ભાજપના સંગઠિત કાર્યકરો 9 ફેબ્રુઆરીના રોજ 1200થી વધુ રામ ભક્તો પાલનપુરથી અયોધ્યા રેલવે મારફતે રામલલ્લાના દર્શન કરવા માટે ગયા હતા. જ્યાં દર્શન માટે લાઇનમાં જઈ રહ્યા હતા ત્યારે ચક્કર આવતા જમીન પર ઢળી પડતા દિયોદરના નોખા ગામના રામ ભક્ત ગોરધનભાઈ ઠાકોરનું અયોધ્યામાં હાર્ટ એટેકથી નિધન થયું છે. અયોધ્યા રામ મંદિરમાં પહોંચી મંદિરમાં દર્શન કરી પરત આવતા હતા તે દરમિયાન ગોરધનભાઈને હાર્ટ એટેક આવ્યો હતો. હાર્ટ એટેકથી ઢળી પડતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરો તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના મૃતદેહને યુપી સરકાર અને ગુજરાત સરકારના તંત્ર દ્વારા વિમાન મારફતે વતન નોખા ગામે રવાના કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી તેમના સાથી રામ ભક્તોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તેમજ તેમના મૃતદેહને વતન નોખા ખાતે લાવવામાં આવતા પરિવારમાં માતમ છવાયો હતો. ત્યારે મૃતકના અંતિમ સંસ્કારમાં ગામના અને પંથકના હજારો લોકો જોડાયા હતા.
9 તારીખે આસ્થા ટ્રેન દ્વારા રામ ભક્તોને અયોધ્યા જવાનું થયું હતું. ત્યાં અમે લાઇનમાં દર્શને જતા હતા. નોખા ગામના ગોરધનજી નાગજીજી અને અમે બધા સાથમાં હતા. એમને ચક્કર આવવાથી એટક આવ્યો અને એમને અમે યુપી સરકારના અધિકારીઓને જાણ કરી અને દવાખાને પહોંચાડ્યા. ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. અહીંના ધારાસભ્ય કેશાજી ચૌહાણે અને યુપી સરકારે અમને ખૂબ મદદ કરી અને અહીંયા સુધી જ્યાં નોખા ગામ સુધી આવ્યા ત્યાં સુધી અમને ખૂબ મદદ કરી. આ બાબતે ગુજરાત સરકાર એમને આર્થિક સહાય મદદ કરે એવી આશા રાખી છે.
થી સ્પેશિયલ ટ્રેન દ્વારા અયોધ્યા રામલલ્લાના દર્શનાર્થે અહીંથી નોખા ગામમાંથી ગોરધનજી નાગજીજી ઠાકોર ગયા હતા. ત્યાં દર્શન કરવાની લાઇનમાં જ્યારે દર્શન કરવા માટે જતા હતા ત્યાં એકદમ ઢળી પડ્યા. એમને એટેક આવતા તાત્કાલિક ત્યાંના તંત્રએ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં ડૉક્ટરોએ એમને મૃત જાહેર કર્યા. ત્યાંથી યુપી સરકાર અને ગુજરાત સરકાર બંને તંત્રએ ખૂબ જ જહેમતથી એમને વિમાન દ્વારા અમદાવાદ સુધી અને ત્યાંથી એમ્બ્યુલન્સ દ્વારા એમને ઘરે લાવવામાં આવ્યા. આજે એમના આખા મોટી સંખ્યામાં આજુબાજુના ગામના અને સગાવાલા બધા થઈ અને અગ્નિ સંસ્કાર કર્યા. આ વિસ્તારમાં એક રામ ભક્તનું અવસાન થતાં આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ અરેરાટી થઈ જવા પામી છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. એમના સદગત આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામ ભગવાન એમના આત્માને સદગતિ અર્પે, મોક્ષ અર્પે એવી પ્રાર્થના કરું છું. અસ્તુ.